Chhota Udepur માં ભ્રષ્ટ તંત્રના વાંકે પ્રજા પરેશાન થઈ રહી છે. એક કરોડ બ્યાસી લાખના ખર્ચે માર્ગ માત્ર ચાર મહિનામાં તૂટી ગયો. ઠેર ઠેર પડેલા ગાબડા અને ખાડાઓ તંત્રના ભ્રષ્ટાચારની ચાડી ખાય છે. સવાલ એ છે કે શું માત્ર દેખાડા પૂરતા વિકાસ કાર્યો થઈ રહ્યા છે?
તાલુકાના આલીખેરવા અને રાજખેરવા ગામોને જોડતો માર્ગ ભ્રષ્ટાચારની પોલ ખોલી રહ્યો છે. બોડેલી તાલુકામાં આલીખેરવાથી રાજખેરવા સુધીના બે કિલોમીટરના રોડને નવીનીકરણ કરવા માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરાયો હતો. એક કરોડ એક્યાસી લાખ રૂપિયાના ખર્ચે આ રસ્તો બન્યો, પરંતુ ફક્ત ચાર મહિનામાં જ તૂટી પડતા વિકાસની પોલ ખુલી ગઈ છે. આ રોડની હાલત જોઈ અને લાગે છે કે પ્રજાના ટેક્સના રૂપિયાનું સંપૂર્ણ ધોવાણ થઈ ચૂક્યું છે. આ વિસ્તારમાં આવેલી સાત જેટલી સોસાયટીના રહેવાસીઓને સુવિધા મળશે તેવી આશા હતી, પરંતુ ટૂંકા સમયમાં જ રોડ ધોવાઈ જતા તંત્રની કામગીરી પ્રત્યે સ્થાનિકોમાં પણ રોષ જોવાઈ રહ્યો છે.
એક જ વરસાદનું ચોમાસું આવ્યું છે, હજુ શરૂઆત થઈ છે અને આ રોડમાં આટલા આટલા ગાબડા પડી ગયા છે. લોકો પડી જાય છે, ચાલતા લોકોને ઠોકરો વાગે છે અને એટલા એટલા મસ્ત મોટા ગાબડા પડ્યા છે કે આજુબાજુની દુકાનોમાં એની કપચી ઉછળે છે અને વાગે છે. આ તો ચાલુ અમે મોટા છે, નાના છોકરાઓના પગ મચકોડાઈ જાય અને એ બધું થશે તો શું જવાબદાર કોણ?
અગાઉ આ માર્ગ પર આરસીસી રોડ હતો, પરંતુ તેને વધુ સારો બનાવવા માટે સંખેડા પંચાયતની માર્ગ અને મકાન વિભાગની પેટા કચેરી દ્વારા કોન્ટ્રાક્ટરને કામ સોંપવામાં આવ્યું હતું. માર્ગનું નવીનીકરણ કરતા પહેલા તંત્રએ માર્ગ પર દબાણ હોવાનું કહી અનેક મકાનોના દબાણો તોડી પાડ્યા હતા. રહેવાસીઓએ કોઈ વિરોધ ન કર્યો, કારણ કે તેમને વિશ્વાસ હતો કે માર્ગ પહોળો થવાથી સુવિધા વધશે, પણ એવું થયું નહીં. હાલત કંઈક એવી છે કે નવો રોડ બન્યા પછી તેમાં ઠેર ઠેર ખાડા પડી ગયા છે અને વરસાદી પાણી પણ ભરાઈ રહે છે. ખાડાઓમાંથી કોન્ક્રીટ બહાર ડોક્યું કરી રહી હોય તેવું લાગે છે અને વાહનો પસાર થતા કાંકરા ઉડતા હોય છે. સ્થાનિકોનું કહેવું છે કે આ કામગીરીમાં હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરવામાં આવ્યું છે.
હું એવું માનું છું છ આઠ મહિના થયા હશે આ રોડને. આ વિવાદી રોડ, આ આરસીસી બનાવેલો રોડ, આજે એની તમે હાલત જુઓ, કપચી બધી છૂટી પડી ગઈ છે આખા રોડ ઉપર. કેવા પ્રકારનું કામ આ? સંખેડા ધારાસભ્યશ્રી અહીંયા લોકાર લોકાર્પણ કરવા માટે આવેલા, તો આ બનાવવાવાળા કેવા રોડ અને આ મટીરિયલ કેવું વપરાયું, અનેક સવાલો ઊભા થાય છે. વહીવટતંત્રનો કોઈ કંટ્રોલ નહીં આ ક્વોલિટી કંટ્રોલ પર.
સરકાર ભ્રષ્ટાચાર સામે કડક પગલાં લેવાની વાતો કરે છે, ત્યારે આવા ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો લાખો રૂપિયા ખાય અને છૂટી જાય છે. આ રોડ હજુ ગેરંટી પીરિયડમાં હોવાથી સરકાર ફરીથી આ રોડનું સમારકામ કરાવે તે જરૂરી છે. લોકોની માંગ છે કે આ કામગીરીની તપાસ કરવામાં આવે અને ભ્રષ્ટાચાર આચરનારા સામે કડક કાર્યવાહી કરવામાં આવે. વિકાસના નામે થતી આવી લૂંટ ક્યારે અટકશે તે પણ એક મોટો સવાલ છે.
સરકારના એક કરોડ એક્યાસી લાખ રૂપિયા જે છે તે પાણીમાં જતા રહ્યા છે. પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ છે તે ભ્રષ્ટાચારી શાસન ચલાવે છે. આ રોડ વોરંટીમાં છે, પરંતુ આજે અધિકારીઓ તેને રિપેર કરવા પણ નથી આવતા.
આ જે રસ્તો છે તે બે કિલોમીટરનો માર્ગ છે અને લોકો હવે હેરાન પરેશાન થઈ રહ્યા છે. બાળકો અહીંયાથી નીકળે છે ત્યારે રોડની કપચી તેઓને વાહન ચાલકો જ્યારે પસાર થાય તો વાગે છે. અનેક સમસ્યાઓ છે. રોડ જે રોડ બનાવવામાં આવ્યો તે રોડ તકલાદી બનાવવામાં આવ્યો. જૂનો રોડ હતો તે સારો હતો. સ્વચ્છ રોડ, સારા રોડ બનાવવાની લાઈનમાં સરકારે જૂના રોડ તોડી નાખ્યા અને નવા બનાવ્યા, તે ભ્રષ્ટાચારી શાસનમાં ગણતરીના મહિનાઓમાં તૂટી ગયા. રફીક દણીવાલા, GSTV, Chhota.